તો આ દેહમાં કરતા કોણ છે એની ખબર નહીં હોય. હવ ભગવાન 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 પૂજા પાઠ કરે છે. કાલ અઢા ગામની ધરતીમાં રણુજા વાળો આવે, અત્યારે હાલ આવે તો બોલો ઘોડો લઈને આવે લીલો, ચિયો સારી ખવડાવે એમ છે. હાલ રણુજા વાળો આવે ને તો બુલેટ લઈને જ આવે, ભોટ ભોટ ભોટ. આ સમયને મન આલવું પડે ને. અને ઘરમાં કોણ પહેવા દે? ભગવાન આવે તો કે આ તો બહુ રૂપિયા આવ્યો. પ્રગટ પરમાત્મા સંતો આ ધરતી ઉપર પડે છે, પણ કે આ તો આ નાતના છે, આ તો આ વરણના છે. ઓળખવા વાળા કોક જ મળી જાય છે અને એનો બેડો પાર થાય. આ મળ્યું છે ને તો ઓના હેર ખાવું પીવું, બાળ બચ્ચા પેદા કરવા, મોત આવે તો મરી જાવું, ઓના માટે નથી મળ્યું. થોડાકમાંથી થોડું કે બેલેન્સ કરજો બા, નકર જો બેલેન્સ નહીં હોય ને તો છેલ્લા દાડે ધક્કો પડશે. તમે જુઓ, એક સમય હતો, આ દરેક સમાજનો એક સમય હતો. આજથી ખાલી 25 વર્ષ પાછા પડો, હગું કોણ કરતું? મા બાપ કરતા કે નહીં? તમે એટલા શેટા બેઠા છો ને કે તમે બેઠા છો ભૂઈ ગયા છો એ મને ખબર. નજીક આવો, મારા વાત તાળી બતાવો, નજીક આવો. ધ્યાન આપજો મારી વાત ઉપર. આજથી 20 વર્ષ પાછા પડો તો આપણું હગું આપણો મા બાપ કરતા. વડીલો બેઠા છે, વડીલ માતાઓ બેઠી છે. ઘોડિયા હોય ને તોય હગું થાતું હતું, થાતું કે નહીં? આ ડખો ચો છે, પરમાત્માનો ભેટો નહીં થતો એના માટે કહું છું. અને હગું થયા પછી ભાઈ કે ભાઈ એકબીજાને ઓળખતા નહીં. પત્ની એના પતિને ના જોયો હોય, પતિએ એની પત્ની ના જોઈ હોય. અને કોઈ મોટો મેળો આવ્યો કે મોટું સમૂહ લગ્ન થયું હોય, અહીંયા હોયથી સોનતા જાય અને હોમેથી કોંતી આવે. નહીં સોનતા કોંતી ઓળખતી, નહીં કોંતી સોનતા ઓળખતા. ખબર છે કે મારું હગું થયું છે ને આયા હશે. બોલો, આખો દાડો ખોળા તો જડે તો તમે આખી જિંદગી માળા ફેરવ્યો તો મેળ પડે?
ઓળખતા નહીં. અને એક સમય કદાચ હાથ અડી જાય ને તો ઝઘડો થાય કે ભાળતો નહીં વધડા. પણ કોંતી ને શાંતા બે ને ઓળખનાર કોઈ ભાઈ કે બઈ હોય અને જો ઈ એટલું કે કે શાંતા, પેલા લેબડા નેચે કાળો પેન્ટ ને લાલ શર્ટ પહેરીને બે ઉભા ને એ તારા ઘરવાળા. બોલો, 5000 પબ્લિક હોય અને એના ઘરવાળાને બતાડે, પછી પબ્લિક દેખાય કે ડાયરેક્ટ શું દેખાય? એ એનો ઘરવાળો દેખાય, પબ્લિક ડિલેટ. એમ સંતના શરણે જો ને એટલે જગત એ જ જગદીશ, જગત ડિલેટ. આ વાતો છે અટપટી, ઝટપટ લીખી ના જાય. જો ઝટપટ લીખી જાય તો બધી ખટપટ. પણ ઢૂંગ આપણે જ કરે છે. મંદિરે જઈને શું કહે કે ભગવાન, અમારે છોકરાના લગ્ન તે ચારેક વર્ષ થયા છે, દીકરો આ માગો છો ને? આ ગામમાં તો નહીં માગતો હોય. આમ બધા જઈને દીકરો માગો કે દીકરી? બુનો કોમ હું પરીક્ષા લેવા નહીં આવ્યો, હું ઘરનો છું. હાવ શું માગે કે હે ભગવાન, દીકરો આલજો. તો તમને દીકરો જ જો વાલો હોય ને તો એક પક્ષમાં રહો ને દીકરાના. ભેંસ વિયાબાથી હોય કે ભગવાન અહીંયા માગો કે દીકરો? અહીંયા પાડીમાં છોડી જોવે છે. આ એ ના સમજ્યા કે બે અગરબત્તીઓ કરીને ઘડીક કે છે દીકરો ને ઘડીક કે છે. આ તો જો જીવન જીવતા આવડે તો તે ને કે હું અત્યારે આવતો તો ને મારે વચમાં ટ્રાફિક આવી. અત્યારે મોંમાં વિવાહ ચાલે છે, નવા નવા લગ્ન કરેલા ભાઈ મુકા ભાઈ, અને પેલા વેલા આયા હોય અને ભાઈ કૂટર રાખતા હોય ને ભાઈ ચેડે બેઠા હોય, જો ભીતે ઘરોળી સોટી હોય એમ સોટી ગયા હોય. હોર ના રાખો તો એક્સિડન્ટ થઈ જાય, કારણ કે એને ખબર નહીં કે કાલ શું થવાનું છે. માટે કર્મનો કર્તાને ખોળજો. આ દેહ છે ને, તમે માનતા ને કે દેહ કર્મ કરે છે, દેહ નહીં કરતો, કરનાર કોઈ બીજો છે.